લુણાવાડામાં સરકારી હોસ્પિટલની વધુ એક ઉમદા કામગીરી કરવામાં આવી છે, જે માટે જિલ્લાના રહીશો માટે એક આશીર્વાદ સમાન બની. વધુમાં જિલ્લાના રહીશોનું એવું કહેવું છે કે આ સારવાર માટે અમારે અમદાવાદ, બરોડા જવું પડતું હતું, જે ઘર આંગણે આવતો અનેરો આનંદ જોવા મળ્યો છે. મળતી માહિતી અનુસાર જિલ્લાની કોટેજ હોસ્પિટલ લુણાવાડા ખાતે આવેલ હિમોડાયાલિસિસના વિભાગની રચના કરવામાં આવી હતી, જેમાં બાળકોને થતી તદ્દન મફત દવા અને સારવાર માટે લોકોની અવરજવર ખૂબ જ વધી ગઈ હતી. જિલ્લાની જનતાને નાના બાળકો માટે એસએનસી વિભાગ પણ ઉપલબ્ધ થઈ ગયો છે, જેમાં જિલ્લાની રોનક બદલવાનો પ્રયત્ન અને સખત પરિશ્રમ કરીને સતત જિલ્લાની જનતાને વધુમાં વધુ લાભ મળી રહે તે માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ઉપલબ્ધ વિભાગના ડોક્ટર, તબીબો સાહેબો અને સ્ટાફ નર્સોની ખૂબ જ સરસ કામગીરી જોવા મળી રહી છે.
નામ મોહમ્મદ સલીમ અબ્દુલ સુરતી છે. મારા છોકરાનું નામ છે સહલ. એને અહીંયા ચાલે છે, 9 મહિનાથી ડાયાલિસિસ ચાલે છે. કોટેજ હોસ્પિટલ, લુણાવાડા, જિલ્લો મહીસાગર, તાલુકો લુણાવાડા. પ્રોપર અમે લુણાવાડાના છે. અઠવાડિયામાં 3 વખત ચાલે છે અહીંયા ડાયાલિસિસ. પહેલાં અમદાવાદ જવું પડતું હતું, હમણાં લુણાવાડામાં ચાલે છે. અમારે અહીંનો સ્ટાફ બી બધો સારો છે. વિશાલભાઈ છે, બીજા હેરલબેન છે, અમારે બીજા એક મેડમ છે.
કેટલા ટાઈમથી સારવાર તમે કરાવો છો?
9 મહિનાથી.
9 મહિનાથી.
9 મહિના થઈ ગયા.
તો આરામ લાગ્યો ખરો તમને?
અમારે હા, સારું છે.
કેવું વાતાવરણ ને એ બધું કેવું છે, સ્ટાફને?
અમારો સ્ટાફ સારો છે.
બરાબર.
પછી અમારા ભત્રીજાનો બી ચાલે છે અહીંયા. એનું નામ ફાઝિલ છે મૂસા.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.